ત્રણ વિધાન આપેલા છે કે જૈન સાહિત્ય જે છે એમાં આગમ સાહિત્ય અને અંગ અમય આ બે પ્રકારના મુખ્ય સાહિત્ય જોવા મળે છે. કે જૈન સાહિત્ય જે છે ને તો કે એના બે ફોલ્ડર પડે છે. પહેલું કયું? તો કે આગમ સાહિત્ય અને બીજું કયું? તો કે અંગ અમય સાહિત્ય. સાચી વાત છે? તો કે આ પહેલું વિધાન બિલકુલ સાચું છે. ગુજરાતની અંદર જૈન ધર્મ જે છે એનો દબદબો હતો. ગુજરાતની અંદર જૈન ધર્મ જોવા મળતો હતો. સોલંકી કાળમાં ખાસ કરીને વાત કરીએ તો કુમારપાળ જે છે એ જૈન ધર્મનો બહુ મોટો ચાહક હતો અને એટલે જ તો એને જે છે એ ગુજરાતનો અશોક કહેવામાં આવે છે. કેમ? કારણ કે અશોકે બૌદ્ધ ધર્મને લઈ અને ભારતમાં જે જે કામ કરેલા હતા એવા જ કામ કુમારપાળે ગુજરાતમાં જૈન ધર્મને લઈને કરેલા હતા, એટલે એને ગુજરાતનો અશોક કહેવામાં આવે છે. પહેલી વસ્તુ. તો ગુજરાતની અંદરથી પણ ઘણું બધું આગમ સાહિત્ય મળે છે અને ગુજરાતની અંદર આ કુમારપાળના સમયમાં અને બીજું જે જૈન ધર્મનું જે આગમ સાહિત્ય મળે છે એમાંથી ગુજરાતનો ઇતિહાસ જાણવામાં પણ મદદ મળે છે. તો પ્રશ્ન પૂછાઈ જાય કે આગમ સાહિત્યની, બીજી વાર વિધાન પૂછાઈ જાય કે આગમ સાહિત્યની મદદથી ગુજરાતનો ઇતિહાસ જાણવામાં મદદ મળે છે, વિધાન સાચું પડી જાય, બરાબર. બીજું એવું કહે છે કે દિગંબર સંપ્રદાય, આપણે વાત કરીએ જૈન જૈન ધર્મ જે છે તો આગળ જતાં એમાં બે ફાટા પડી ગયા હતા. એક તો દિગંબર એટલે કે દિગંબર એટલે કે દીક ઉપરથી, દીક ઉપરથી શબ્દ આવે દિશા, કે આ લોકો માત્ર દિશાને જ પોતાના ભગવાન માનતા હતા, દિશાને જ પોતાના ભગવાન માનતા હતા અને એ લોકો કોઈ પણ કપડાં પહેરતા ન હતા, કોઈ પણ કપડાં પહેરતા ન હતા. અને બીજા કયા હતા? તો કે બીજા હતા શ્વેતાંબર. શ્વેતાંબર એટલે કે શ્વેત અંબર, અંબર એટલે શું થાય? તો કે અંબર એટલે કપડું થાય અને શ્વેત એટલે સફેદ. તો કે શ્વેતાંબર સંપ્રદાયના લોકો એ હતા કે જે સફેદ રંગના કપડાં પહેરતા હતા, સફેદ રંગના કપડાં પહેરતા હતા. અત્યારે આપણે જોઈએ તો અત્યારે તમે જોયું હશે કે જૈન ધર્મના અમુક મુનિઓ, જૈન મુનિઓ જે છે એ આજુબાજુ ફરતા હોય અને સફેદ રંગના કપડામાં ફરતા હોય છે. તો આ કયા હોય છે? તમે વિચારીને કહો તો ચલો, એ દિગંબર હશે કે શ્વેતાંબર હશે? એ કયા સંપ્રદાયના? એ શ્વેતાંબર હશે, કારણ કે સફેદ કપડાવાળા જે રહ્યા એ બધે બધા શ્વેતાંબર હતા. અને જે દિશાઓને જ પોતાના ભગવાન માનતા હતા એ કયા હતા? એ દિગંબર. એ લોકો કપડાં પહેરતા હોતા નથી. ચલો, હવે મારો બીજો પ્રશ્ન એ કે જે મહાવીર સ્વામી ખુદ છે, મહાવીર સ્વામી, મહાવીર સ્વામી તો એ શ્વેતાંબરવાળા હતા કે દિગંબરવાળા હતા? મહાવીર સ્વામી જે છે એ દિગંબરવાળા હતા. મહાવીર સ્વામી સ્વામી કયા હતા? દિગંબરવાળા હતા. કારણ કે મહાવીર સ્વામી બધું જ પોતાનું દાન કરી દે છે, પોતાના પહેરવાના કપડાં રાખે છે, કપડાં પહેરેલા હોય છે, પરંતુ ધીમે ધીમે આગળ જતાં જતાં એમના એક એક કપડાં છૂટતા જાય છે અને છેલ્લું કપડું એમની પાસે જે રહેલું હોય છે એ એક બાવળની અંદર કે એમાં કોઈ ફસાઈ જાય છે અને છેલ્લું કપડું પણ નીકળી જાય છે અને પછી ધીમે ધીમે જે છે એ એમને જે આત્મજ્ઞાન જે છે એ પ્રાપ્ત થતું હોય છે. એટલે એ દિગંબર સંપ્રદાયના હતા. અને પછી આપણે વાત કરીએ તો આગળ જતાં મહાવીર સ્વામીના મૃત્યુ પછી ધીમે ધીમે જૈન ધર્મની અંદર ફાંટા પડવા લાગે છે. શું ફાંટા પડે છે? તો કે આપણે વાત કરીએ ચંદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત મૌર્યનો જે સમયગાળો હતો એ સમયગાળા દરમિયાન જ તે ઘણો બહુ મોટો દુષ્કાળ પડે છે અને ઠંડીને એ બધું વધી જાય છે. તો કે ઠંડીને એ બધું વધી જાય છે તો એક વર્ગ એવું કહે છે કે હવે આપણે જે છે ને એ અહીંથી સ્થળાંતર કરી અને આ લોકો ક્યાં હતા? તો કે બિહારની અંદર હતા, મગધની અંદર મગધની અંદર હતા. તો એક વર્ગ એવું કહે છે કે આપણે અહીંથી સ્થળાંતર કરી અને દક્ષિણમાં જતું રહેવું જોઈએ, કર્ણાટકની અંદર, કર્ણાટક બાજુ જે છે એ દક્ષિણની અંદર જતું રહેવું જોઈએ અને હવે આપણે ઠંડીને એ બધું વધી ગયું છે તો આપણે કપડાં પહેરવાનું ચાલુ કરી દેવું જોઈએ. તો આ આવું કહેવાવાળો જે વર્ગ હતો એને એને શું કીધું? એ એ શ્વેતાંબર, એટલે કે પછી એમને શ્વેતાંબર સફેદ કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું. અને આના વ્યક્તિ કોણ હતા? તો કે સ્થૂલભદ્ર. આવું કહેવાવાળું કોણ હતું? સ્થૂલભદ્ર. યાદ કઈ રીતે રાખવાનું? તો કે શ્વેત એટલે કે એમાંય સ છે અને સ્થૂલભદ્રમાં સ છે, બંનેમાં એસ એસ આવે છે, બરાબર. શ્વેતાંબર તો કે સ્થૂલભદ્ર એવું કીધું કે આપણે દક્ષિણમાં સ્થળાંતર કરીએ અને કપડાં પહેરવાનું ચાલુ કરી દઈએ, તો એ સ્થૂલભદ્ર થઈ. જ્યારે એની સામે બીજા અમુક લોકો એવા હતા કે ના ના, મહાવીર સ્વામીની જે ટીચિંગ્સ, એમની જે વિદ્યા, એમને જે વાત કીધેલી છે આપણે એને જ વળગી રહેવાનું, આપણે દિશાઓને જ પોતાનો જે છે એ ધર્મ માનવાનું છે. અને એ વ્યક્તિ હતા ભદ્રબાહુ. તો એ જૂની જ વસ્તુને વળગી રહ્યા અને એ અહીંયા જ બેસી રહ્યા, એ જે છે એ અહીંયા જ રહ્યા અને દિશાઓને જ પોતાનું જે છે એ ભગવાન માનવા લાગ્યા. તો એ દિગંબર. તો કે દિગંબરવાળા કોણ? તો કે ભદ્રબાહુ. શ્વેતાંબરવાળા કોણ? તો કે સ્થૂલભદ્ર. આ ઉપરાંત આની ઉપર મેં ઓલરેડી બીજા પણ ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે, બરાબર. તો વિધાન ત્રણે ત્રણ જે છે એ સાચા પડી જશે. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ ઉપર ઓલરેડી બીજા વિડીયો છે એ તમે થોડા જોઈ લેજો.